તો આજે પારસીઓનું નવું વર્ષ છે, જેમાં આજે નવા વર્ષના દિવસે દેશભરના પારસીઓ નવરોઝ તરીકે પણ ઉજવણી કરતા હોય છે. ત્યારે પારસીઓના સૌથી મોટા ધર્મસ્થળ વલસાડના ઉદવાડાના પારસીઓએ પોતાના ઈષ્ટદેવ પવિત્ર આશત બહેરામની પૂજા અર્ચના કરી હતી. ઉદવાડા આવેલા પારસી બંધુઓએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી. તો પારસીઓના ધર્મગુરુ વડા દસ્તુરજીએ પણ પારસી કોમ સહિત સમગ્ર દેશને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
પારસી સમાજનું તેરસો ને ચોરાણુંમું સાલ આજે બેઠું છે અને એ બેસતા સાલની ઉપર હું દાદા અહુરામઝદાને અને ઈરાન શાહને દુઆ ગુજારું છું કે મારી કોમને નહીં પણ મારા દેશને, મારા દેશવાસીઓને અને આજુબાજુના દેશોને જેમાં ભાઈબંધોને તકલીફ પડે છે અને જે વાતાવરણ ચાલી રહેલું છે એ બધાને શાંતિ અને સંપૂર્ણ રીતના તંદુરસ્તી બક્ષે.
પૂરા વિશ્વમાં અમે પારસી બહુ ઓછા છીએ, પરંતુ ગન સક્ષમ છીએ અને હિન્દુસ્તાનને જોવા જાય તો તરક્કી કરવામાં બહુ મોટો હાથ છે. આજે નવરોઝ છે. નોર્મલી શું હોય કે પાંચ પંદર દિવસના ગાથા હોય, જે અમારા પૂર્વજો ગુજરી ગયા હોય એમના પ્રાર્થના કરીએ અને પછી ગઈકાલે પપેટી હતી, તે છેલ્લો ગાથો કહેવાય. અને આજે ન્યૂ યર નવરોઝ છે અને પૂરી હિન્દુસ્તાનની જનતાને અને વિશ્વમાં જ્યાં બી પારસીઓ છે અને પારસીની જનતા.